નમસ્કાર, જય માતાજી, જય શ્રી રામ મિત્રો. sj gadhvi YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ત્રણ કાળીનો સ્વર છે, બરાબર? હવે આપણે ત્રણ કાળીની મધ્યમ કરવી તો શું કરવું? કોઈ પણ સ્વરની મધ્યમ કરવી તો એનાથી પાંચમા સ્વરે વ્યૂ જવાનું. એટલે કે આ ત્રણ કાળીનો સ્વર છે તો 1, 2, 3, 4 ને 5 એનો મ થયો, એટલે કે મધ્યમ થઈ, બરાબર? હવે આ સ્વરથી આપણી તાલકીટના તાલના ટ્રેકની હારે અમુક થોડાક ભજનોની આપણે યાદી કરીશું અને આ તાલના ટ્રેકમાં કયા કયા ભજનો તમે પોતે ગાવી શકો છો, તમને કોઈ પણ ભજનો યાદ આવે તો એની કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપણી sj gadhvi YouTube ચેનલની તાલકીટનો ટ્રેક ચાલુ કરીશું. આ તાલકીટ તમારે લેવી તો આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરીને સંપૂર્ણ એની માહિતી મેળવી શકો છો. તો ચલો આપણે તાલકીટનો ટ્રેક ચાલુ કરીશું. એની હારે અમુક અમુક ભજનોની આપણે યાદી કરીશું અને તમને કેટલા ભજનો, એ ઘણા અસંખ્ય ભજનો આ તાલમાં ગાવી શકાય છે, પરંતુ થોડાક ભજનોની આપણે યાદી કરીશું. તમે પોતે આ તાલમાં કયા કયા ભજનો ગાવી શકો છો, તમને ખ્યાલ હોય તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. અને ઉપર આઈ બટનમાં તમને વિડીયા જે મળી જશે એ બધા જોજો. દરેક મિત્રો આપણી તાલકીટ લીધી છે અને એ આપેલા વોટ્સઅપ નંબર પર મેસેજ કરીને સંપૂર્ણ એની માહિતી મેળવી શકો છો. આપ પણ ઘરે બેઠા સંગીત રિયાઝ પ્રેક્ટિસ કરવા માટે આ તાલકીટ મંગાવી શકો છો. તો ચલો આપણે તાલકીટનો ટ્રેક ચાલુ કરીશું, અમુક અમુક ભજનોની યાદી કરીશું. આ ત્રણ કાળી છે, આ ત્રણ કાળીની આપણે મધ્યમ કરીએ, એટલે કે કાચના મોતીડા વાલા એ હીરા કરી માને રા, કાચના મોતીડા વાલા હીરા કરી માને રા, અઢારે વરણમાં મારા, અઢારે વરણમાં મારા એ હિરલા મળે મારી અદલ ફકીરી, દેવાંગી વિના કોણ જાણશે ભાઈ. આ ભજનની ત્યારબાદની લાઈન આવે છે, કોણ તોરે જાણે બીજું કોણ સમજે, બરાબર? કોણ તોરે જાણે બીજું કોણ સમજે મારી અદલ ફકીરી, દેવાંગી વિના કોણ જાણશે ભાઈ, વાચુના મોતીડા વાલા એ હીરા કરી માને રહ્યા, અઢારે વરણમાં મારા એ હિરલા મળે મારી અજલ ફકીરી દેવાંગી વિના કોણ જાણશે ભાઈ. ત્યારબાદ આપણે બીજી એક સુંદર મજાની રચના યાદ કરીશું. આ એવા ગગને ચડીને હેલી જોઈ લો ભાઈ, જોઈ લો રે સદા ગુરુજીનો દેશ રે, ગગને ચડીને હેલી જોઈ લો ભાઈ, જોઈ લો રે પિયુજીનો એ દેશ રે, ગગને ચડીને હેલી જોઈ લો ભાઈ. ત્યારબાદ હવે આપણે ત્રીજી રચના યાદ કરીશું. હા, વાયક આવ્યા સંતો ભાઈ, ત્રીજું ત્રીજું આમાં ક્યાંથી હવાય, ક્યાંથી રમાય રે સબર મુના બાંધ્યા સંતો કે મળે વાયક વાયક આવી ગયા સંતો ભાઈ, આમાં ક્યાંથી હવાય, ક્યાંથી રમાય રે સબર મુના બાંધ્યા સંતો કે મળે વાયક. ત્યારબાદ ઘડીક રંગ ચડે ને ઘડીકમાં ઉતરે રે, ઘડી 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 ઘડીક રંગ ચડે ને ઘડીકમાં ભૂત રે, ઘડીકમાં તો પીર થઈને પૂજાય, ઘડીકમાં ઘડીકમાં પીર થઈને પૂજાય. દોરંગા દોરંગા ભેળા રે નાવા બેસીએ રે, દોરંગા ભેળા રે નવા બેસીએ રે. ત્યારબાદ એક સુંદર મજાની રચના યાદ આવે. આ સદગુરુજીના ચરણમાં મારે ઓ કાયમ રે દિવાળી, ગુરુજીના ચરણમાં મારે કાયમ રે દિવાળી, કદીએ ન ભાળી સંતો રે નારી, ઓ કદીએ ન ભાળી સંતો મેં તો રે નારી. ત્યારબાદ સોના બાજોટ ડાળિયા રે બાજોરી બીજી બાલોડા જાગી નાવા બેઠા ને મહેલ મારું એની માં, ભાઈ ભલા ભલા રાજા ગોપી ચંદ, બાલુડાને ભિક્ષા દિયો ને મોરી માત જોગીડાને, ઓ ભિક્ષા દિયો ને મોરી માત. ત્યારબાદ જોને આચાર આચા સંતોની માથે વીરા ભક્તિ કે રામો અવાચા, સાધુની માથે વીરા ભક્તિ કે રામો અવાચા આચા, સંતોની માથે વીરા ભક્તિ કે રામો અવાજને આચા. તો મિત્રો, આ તાલમાં અસંખ્ય અઢળક દુનિયાભરની ઘણી બધી રચનાઓ ગાવી શકાતી હોય છે, પરંતુ તમને કોઈ સારી સારી ભજન રચના યાદ આવે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આગલા નેક્સ્ટ વિડીયો મળીશું, ત્યાં સુધી જય માતાજી, જય સિયારામ.